બખરલાથી માલદેવડી જતા રોડ પર યુવકને અહીં કેમ ઊભો છે કહી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. પોરબંદરમાં બખરલાથી માલદેવડી જતા સિંગલપટ્ટી ડામર રોડ પર બાઇક સાઈડમાં રાખી ફોન પર વાત કરતા યુવકને મારી વાડી પાસે કેમ ઊભો છે કહી ગાળો દઈ મારામારી કરતા પોલીસ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આ અંગે પોલીસે વધુ વિગત સાથે જણાવ્યું કે યુવક રોડની સાઈડમાં પોતાનું બાઇક રાખી ફોનમાં વાત કરતો હોય તે દરમિયાન આ કામના જેઠા રામભાઈ ખૂટીએ આવી પોતાની વાડી સામે ઊભવાની ના પાડી અને જેમ ફાવે તેમ ભૂંડી ગાળો બોલી ઝપાઝપી કરી લોખંડના પાઇપનો એક ઘા માથાના ભાગે મારતા લોહી નીકળતા ઈજાઓ કરી જતા યુવકને વાડી પાસે ઊભવાની ના પાડી જાનથી મારી નાખવાની ધમકી આપી પોરબંદરના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કર્યા બાબતે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ખૂટી રાજેશ કરશનભાઈ છે. હું અહીંયા બખરલામાં વાડી વિસ્તાર માલદેવારીમાં રહું છું. જ્યારે હું કોલેજેથી છ વાગે આજુબાજુ બખરલાથી માલદેવારી જે રસ્તો છે ત્યાંથી ઘરે જતો હતો, તે જેઠા જેઠા ભીખુ નામના વ્યક્તિ, જે જેઠા ભીખુ ખૂટી, અને તેની વાડીની બાજુમાં આવેલ રસ્તા ઉપર ફોનમાં ફોન આવતા હું ઊભીને વાત કરતો હતો. તે જેઠાના જેઠાભાઈ છે તે પોતાની વાડીની ડેલીએથી બહાર આવીને જેમ ફાવે તેમ ગાળું દેવા માંડ્યા અને અહીંયાથી કાઢવા માંડ્યા મને જબરદસ્તી કે અહીંયાથી નીકળી જાય ને અહીંયા વાત નથી કરવાની. ને ત્યાં મેં કીધું કે ભાઈ, આ રસ્તા ઉપર તો હું રસ્તા ઉપર છે, હું કોઈની વાડીએ તો નથી ઊભો, વાત કરું છું. તો કાંઈ આમ નથી કરવાનું, એમ નથી કરવાનું, મારવા માંડ્યા, જેમ આવે તેમ ગાળો બોલવા માંડ્યા. તે ફોન આંચકી લીધો ને ફોન નાખી દીધો મારો ફગવીને. તો ઘરમાંથી પાઇપ લઈ લોટાનો અને પાછળ સતાડીને મારા માથામાં માર્યો. પાછળથી મારવાનો તો પણ હું ફરી ગયો તો એમાં માથામાં સાંભે લાગ્યો.